જૈન સંતોની અકસ્માત કરી હત્યા કરાતા ખેડબ્રહ્મા જૈન સમાજના કલેક્ટરશ્રીને આવેદન પત્ર અપાયું ભારતભરમાં છેલ્લા થોડાક વર્ષોથી ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરતા અને સમાજને સાચો રાહ બતાવનાર અહિંસાના પૂજારી અને પ્રચારક જેવા જૈન સમાજના સંતો પદયાત્રા કરી એક સ્થળેથી બીજા સ્થળે જઈ રહ્યા હોય ત્યારે કોઈ નીચ અને હલકી વિચારધારાવાળા ધર્મ વિરોધી લોકો ભારે વાહન દ્વારા રોડ અકસ્માત કરી તેઓની નિર્મમ હત્યા કરી રહ્યા છે ભારત ભરમાં આજ સુધીમાં માવા કેટલાય બનાવ બન્યા છે તાજેતરમાં 28/5/2025 ના રોજ રાજસ્થાનના પાલી જિલ્લાના જાડન પાસે જેનાચાર્ય શ્રી પુંડક રત્ન મહારાજ સાથે આવી ઘટના બની હતી અને એના બરાબર બીજા જ દિવસે ગુજરાતના બારડોલીમાં શ્રી અભિનંદજી મહારાજ સાથે પણ અભિનંદનજી મહારાજ સાથે પણ આવી જ ઘટના બની છે ત્યારે આવા બનાવોની તપાસ દળ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરાવવા દોષિતોને અને તેમના ષડયંત્રકારો અને કમાન્ડરોને કઠોરમાં કઠોર સજા અપાવવા તથા રાષ્ટ્રીય એકતા અને સુરક્ષા માટે જોખમ ઉભું કરનારા ધીણા અને આવનારા સંગઠનો પર ગેરકાનૂની પ્રવૃત્તિઓ અધિનિયમ હેઠળ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવા તથા કડક સજા કરાવવા ભારતના વડાપ્રધાન કેન્દ્રીય ગૃહમંત્રી રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગ તમામ રાજ્યોના મહામંત્રીઓ મહામહિમ રાજ્યપાલશ્રીઓ તથા મુખ્યમંત્રીશ્રીઓ બધા રાજ્યના ગૃહ ઉલ્લેખીને લખેલ આદન પત્ર ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી શ્રી એન પટેલ સાહેબ ના આપ્યું હતું આ પ્રસંગે ખેડબ્રહ્મા તાલુકાના જૈન સમાજના તમામ પંથના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ સાબરકાંઠા ત્યારે આ થોડા સમયમાં સાધુ સાધુના જે વિહાર થાય છે એમાં જાણ પડે અજાણ પડે ઘણા એક્સિડન્ટ થયા છે એમાં સાધુ પાલીની બાજુમાં સાધુએ જાન ગુમાવી છે અહીંયા એક માસ સતીએ જાન ગુમાવી છે અહીંયા ભરૂચમાં એક જો બાઇક ચલાવતી હતી એ બ્રિલચર એમને પણ જાન ગુમાવી છે એના અનુસંધાનમાં પૂરા ભારતભરમાં ચારે ફિરકાના સાધુ સંતોની રક્ષા કાજી આ આવેદનપત્ર પૂજ્ય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી મોદી સાહેબને ત્યાં પ્રાંત ઓફિસર ખેડમાં થ્રુ આપ્યું છે એ બધા લોકોની અમારી એવી ચાહના છે કે પૂરા ભારતભરમાં જે સાધુ સંતો વિવાહ કરે એમની સુરક્ષા આપે એવી પ્રાર્થના જય મહાવીર જય